હા.
Good morning all leaders and distributor. આજે નરસંડા ગામની અંદર ઘઉંમાં બે વીઘામાં આપણે જોરદાર રિઝલ્ટ લીધું છે. આજે ખેડૂત મિત્ર જોડે ઊભા. શું નામ સર તમારું?
દિલીપભાઈ લક્ષ્મણભાઈ પરમાર.
દિલીપભાઈ લક્ષ્મણભાઈ પરમાર. આજે બે વીઘા ઘઉંની ખેતીમાં, તમે નજીક આવો, હું તમને બતાવું કે આજે બે વીઘા ઘઉંની ખેતીમાં આપણે ગ્રો મેજિક અને ભૂવસ્ત્ર, ભૂવસ્ત્ર સુપર અને ગ્રો મેજિક આજે બે વીઘામાં જમીનના પાયામાં આપ્યું હતું શરૂઆતથી. તો આજે તમે આજે મેં અહીંયાથી એક છોડવો ઉપાડ્યો છે, જેની ફૂટાઓની વાત કરીએ તો પંદર ફૂટાઓ આજે છે. અને ખેડૂત મિત્રને પૂછીએ કે આજે તમને કેવું રિઝલ્ટ મળ્યું?
સારું રિઝલ્ટ મળ્યું છે.
આની પહેલાં તમે શું કર્યું હતું? ઘઉં ઘઉં પહેલાં પડતર જમીન હતી.
ઘઉં પહેલાં પડતર હતી જગ્યા.
આ ધ્યાનથી સાંભળજો કે પડતર જમીનમાં આજે તમને શું લાગે છે, આનો કેટલો ઉતારો આવશે અંદાજે?
સારો આવશે,
તમને કેવું લાગે, દર વખત કરતાં વધારે આવશે?
વધારે આવશે, વધારે આવશે.
બરાબર. તો આજે જુઓ કે indiagro brand product ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક ખાલી આપ્યું છે, કોઈ જ સ્પ્રે નથી કર્યો, કોઈ બીજી દવા નથી આપી.
બીજી કોઈ દવા નહીં, બીજું કોઈ ખાતર બી નહીં.
બરાબર. કોઈ, હા, બીજું કોઈ જ ખાતર નહીં આપ્યું. આજે ખેડૂત પોતે બોલી રહ્યા છે કે બે વીઘાની અંદર એમને સારામાં સારું ઘઉંમાં રિઝલ્ટ મળ્યું છે. હવે તમે આવો, હું તમને થોડું નજીકથી બતાવું. તમે જોઈ શકો છો ઘઉંની અંદર આ તમે જુઓ કે એનો કલર જુઓ, અલગ જ પડે છે. આજે બે વીઘાની અંદર એની શાઇનિંગ જુઓ, એનો કલર જુઓ. અને હવે આપણે આના પરથી તમને નજીકથી બતાવું છું. તમે નજીકથી બી જોઈ શકો છો કે એની એક એક ફૂટાવ આ મારા હાથમાં છે, તમે જોઈ શકો છો મિનિમમ. અને એના મૂળિયા જુઓ, મૂળિયા એટલા મજબૂત અને પંદર જેટલી ફૂટાવ છે. હજુ તો આ નાનો છોડ છે, હજુ જેમ જેમ સમય જશે એમાં ઓર વધારો થશે. અને એક ધારું તમને ઘઉંમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો તમે પણ વિશ્વાસ સાથે આગળ વધો. Thank you, thank you very much.